टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદના સૌથી વિવાદાસ્પદ બ્રિજ હાટકેશ્વર બ્રિજને તોડી પાડવાનો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે અને આગામી 6 મહિનાની અંદર આ સમગ્ર બ્રિજ જે છે તેને તોડી પાડવામાં આવશે, પરંતુ નવો બ્રિજ બનશે કે નહીં તે અંગે હજુ સુધી કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય જે છે તે કરવામાં નથી આવ્યો. જનતાના ટેક્સના 40 કરોડ રૂપિયાથી પણ વધુના ખર્ચે આ બ્રિજ જે છે તે તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ 6 વર્ષની અંદર જ આને હવે તોડી પાડવામાં આવશે, કારણ કે આ બ્રિજની જે ગુણવત્તા છે તે ખૂબ જ હલકી કક્ષાની હતી અને ઠેર ઠેર ખાડા અને જે પ્રકારથી સ્લેબ ધરાશાયી થવાની ઘટના જે કોર્નર ઉપર બની હતી તેના કારણે આ બ્રિજ જે છે તે બંધ કરાયો હતો અને ત્યારબાદ એની ચકાસણી કરવામાં આવતા આ બ્રિજમાં વાપરવામાં આવેલું જે મટીરિયલ હતું તે ખૂબ જ હલકી કક્ષાનું હતું અને આગામી સમયમાં મોટી જાનહાનિ થઈ શકે છે તેને ધ્યાનમાં રાખીને આ બ્રિજ જે છે તે સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કન્સ્ટ્રક્શન કંપની છે તેની સામે પોલીસ કાર્યવાહી તો કરવામાં આવી છે, પરંતુ આ બ્રિજ ફરી બનાવવા માટે અને તોડી પાડવા માટે પણ ટેન્ડરિંગની પ્રક્રિયા જે છે તે અનેકવાર કરવામાં આવી, પરંતુ એક પણ કંપનીએ આનો રસ જે છે તે બતાવ્યો ન હતો. પરંતુ ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફક્ત આ બ્રિજને તોડી પાડવાનું ટેન્ડર જે છે તે કર્યું હતું, જેમાં શ્રી ગણેશ કંપનીને 7.90 કરોડ જે છે તે સૌથી ઓછા ભાવમાં ટેન્ડર જે છે તે મળ્યું છે, જેમાંથી 3.90 કરોડ રૂપિયા જે છે તે આ બ્રિજ તોડી પાડવા માટે મળશે. તો બીજી તરફ કહી શકાય કે જે 4 કરોડ રૂપિયા છે જેમાંથી આમાંથી જે નીકળનાર અન્ય જે સ્ટીલ છે તેમાંથી જે છે તેને મળવાના છે. પરંતુ આ બ્રિજની હાલત પણ તમે જોઈ શકો છો કે સમગ્ર બ્રિજ જે છે તે હવે બિસ્માર થઈ ચૂક્યો છે અને 40 કરોડ રૂપિયા આપવા છતાં પણ જે અજય લિમિટેડ હતી, પ્રાઇવેટ લિમિટેડ, તેણે કોઈપણ પ્રકારનું જે છે તે સારું મટીરિયલ ન વાપર્યું અને તેના કારણે આ બ્રિજ જે છે તે તોડી પાડવામાં આવનાર છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે રાજકીય પીઠબળ ધરાવતા આ કન્સ્ટ્રક્શન કંપની જે છે તેમની સામે જે છે તે કઈ રીતે રિકવરી કરાશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે અત્યાર સુધી જે છે તે ફક્ત એફઆઈઆર કરીને સંતોષ માનવામાં આવ્યો છે, પરંતુ આજે 40 કરોડ રૂપિયા જે છે તે કંપની પાસેથી લેવાશે કે નહીં, કઈ રીતે રિકવરી કરશે તે જે છે તે સૌથી મોટો અહીં પ્રશ્ન છે. પરંતુ આમ પ્રજાના રૂપિયા જે છે તે તો પાણીમાં ગયા જ છે, સાથે સાથે લોકોને સુવિધા જે છે તે મળતી નથી અને છેલ્લા ઘણા સમયથી આ હાટકેશ્વર ખોખરાની પ્રજા જે છે તે પરેશાન થઈ રહી છે.
આ એક ભ્રષ્ટાચારનો બહુ મોટો નમૂનો છે કે જે અમદાવાદ મહાનગરપાલિકામાં અત્યારે શાસિત લોકોએ બનાવ્યો છે. આ બ્રિજ બનાવવા પાછળનો ખર્ચો અને હવે તોડવા પાછળનો ખર્ચો એમ કહેવાય કે ઘાટ કરતાં ગળામણ મોંઘી થઈ છે. અને જો આ બ્રિજ વહેલી તકે નહીં તૂટે તો જેમ આણંદથી વડોદરા વચ્ચેનો જે બ્રિજ તૂટ્યો એવી હાલત થશે અને લોકોને બહુ જાનમાલની નુકસાન થશે, કારણ કે નીચે બ્રિજની નીચેથી એપ્રોચ રોડ જાય છે અને એમાંથી અવર જવર સતત ચાલતું રહે છે. અને તમે જુઓ તો એ એપ્રોચ રોડ ઉપરથી જ અત્યારે પણ પાણી લીકેજ થયા જ કરે છે અને એ ભાગમાં જ નુકસાન વધારે થયું હતું. એટલે અમે અવારનવાર કોર્પોરેશનો દ્વારાને રજૂઆત કરી છે, જે તે અધિકારીઓને રજૂઆત કરી છે કે આ બ્રિજનો વહેલી તકે તમે નિકાલ લાવો, પણ આ સ્થિતિમાં રાખ્યું છે. તમે જોઈ શકો છો આજુબાજુ વેપાર ધંધાવાળાને એટલું નુકસાન થાય છે. આ બ્રિજ બન્યો ત્યારે પણ 3 વર્ષથી 4 વર્ષ સુધી આ આજુબાજુની દુકાનવાળાના વેપાર ધંધા બંધ થઈ ગયા. હવે આ બ્રિજ તોડવાનો નિર્ણય લઈ રહ્યા છે અને છેલ્લા દોઢેક વર્ષથી આ નિર્ણય કર્યો છે, સ્ટેન્ડિંગમાં પાસ કરીને મૂક્યો, પણ છતાં તોડતા નથી. એનું કારણ શું છે કે હજુ એ રાહ જોઈ રહ્યા છે કે કંઈ વધારે નુકસાન થાય, લોકો હેરાન થાય પછી તોડીએ, એવું મને લાગી રહ્યું છે.
નિર્ણય લેવાઈ ચૂક્યો છે, 4 કરોડમાં તોડવામાં આવનાર છે 6 મહિનાની અંદર, કેટલી રાહત થશે?
રાહત નહીં થાય અમને એવું લાગે છે, કારણ કે આ હાટકેશ્વર સર્કલ એ બ્રિજ બનાવ્યો તો એ કોર્પોરેશને બહુ સારો નિર્ણય લીધેલો, કારણ કે ત્યાં પાણી સતત ભરાય છે. અને તમે જુઓ તો આ સિટીને જોડતો એ રોડ છે, મેન રોડ છે અમદાવાદ સિટીને રોડ, તો એટલે આ રોડ ઉપર આ બ્રિજ બનાવવો જરૂરી છે, અમે એવું માનીએ છીએ. પણ આને એવી રીતે બનાવો કે તમે એમાંથી તમારી કટકી ના ખાઓ અને લોકોને સારી રીતે બને એ રીતે કરો.
હું ખોખરાના નાગરિક વતી એવું માનું છું કે આ બ્રિજ ના તોડવામાં આવે. મારી એવી માગણી છે કે આને એક દરેક અમદાવાદની દરેક વસ્તુ હેરિટેજમાં લેવામાં આવે છે, તો આ ભ્રષ્ટાચારનું હેરિટેજ નમૂનો મોટો બને એવી માગણી છે ખોખરાના નાગરિક વતી. અને આ બ્રિજ ના તોડવામાં આવે અને તોડશે તો જનતાને વધારે નુકસાન થશે. અહીંયાના વેપાર રોજગાર પહેલાં બી ઠપ થઈ ગયા છે, અત્યારે પણ ઠપ થશે. આ બ્રિજનું નામ બદલીને ભાજપા બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને છત્રપતિ શિવાજીનું નામ જે બગાડ્યું છે, એમને નામ પર એક લાંછન ઉડાડ્યું છે, એ કામ ના થાય. દરેક વસ્તુને હેરિટેજ ઇતિહાસ બનાવવામાં આવે તો ભાજપના લોકો લાંબા ટાઈમ સુધી યાદ રાખે કે એક ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો એમને બનાવ્યો હતો. તો આ બ્રિજને મારા ખોખરાના નાગરિક વતી હું એવી આશા રાખું છું અને માગણી કરું છું કે આ બ્રિજને હેરિટેજ, ભ્રષ્ટાચારનું હેરિટેજ બ્રિજ તરીકે સન્માનિત કરીને આ બ્રિજને ના તોડવામાં આવે ને હેરિટેજ બનાવવામાં આવે, જેથી કરીને જનતા વર્ષો વર્ષ સુધી આમને યાદ રાખે કે આ કૃત્ય ભાજપના શાસન દ્વારા નગરપાલિકામાં આવો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. અને આ બ્રિજનું લાંબા ગાળા સુધી એટલે જ ટક મૂકી રાખ્યો છે કે એમની પણ ગણતરી એ છે કે જનતા એમને યાદ રાખે અમે કે વોટના, તમારા વોટના આપેલાનો બદલો અમે કઈ રીતે વાળીએ છીએ. તેથી આ બ્રિજને ના તોડવામાં આવે એ મારી ખોખરાના જનતા તરીકે, નાગરિક તરીકે અપીલ છે.
શું શું તમને પરેશાની થઈ આ બ્રિજના કારણે?
આ બ્રિજના કારણે એવું સમજો કે વેપાર, રોજગાર, લોકોને જાનમાલની હાનિ, એના કારણે આજુબાજુની સોસાયટીઓમાં પાણી ગરકાવ થઈ જાય છે, ટ્રાફિકનો અતિશય સામનો કરવો પડે છે. આ બ્રિજની ડિઝાઇન જ ખોટી બનાવવામાં આવી છે. જ્યાં બ્રિજની જરૂર ના હોય ત્યાં બ્રિજ પાડીને ભ્રષ્ટાચાર તો કર્યો જ છે, પણ આ બ્રિજ બનાવીને પણ લોકોને હેરાનગતિને વધારે હેરાન કરવામાં આવે તેવી યોજના બનાવવામાં આવી છે.
તમને લાગે આ બ્રિજ તોડી નવો બનાવવો જોઈએ?
આ બ્રિજ તોડીને નવો ના બનાવવો જોઈએ. એમના રસ્તા ઘણા મોટા છે, લોકોની રોજગારીનું જે નીચે જે દુકાનો છે, જેની જેની એક એક દોઢ દોઢ કરોડ રૂપિયા વેલ્યુ હતી, હાલમાં કોઈ 15-20 લાખમાં બી લેવા તૈયાર નથી થતું તેવી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. રોડ ઘણો મોટો છે, સીટીએમથી આવે તો 132 ફૂટ રિંગ રોડ જેટલું રોડની પહોળાઈ છે. કોઈ ટ્રાફિકની સમસ્યા નથી, પણ ભ્રષ્ટાચાર કરવા માટે જ આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. બીજું કશું જ હતું નહીં, આ ભ્રષ્ટાચાર માટે જ બનાવવામાં આવ્યો હતો. તેથી આ ભ્રષ્ટાચારના હેરિટેજમાં મુકાવવામાં આવે અને ખોખરાના એક નાગરિક વતી મારી આવી એક ઈચ્છા છે.
બ્રિજ તોડવાની જાહેરાત તો સરકાર દ્વારા કેટલાય સમયથી કરવામાં આવી હતી, પણ ઓફિશિયલી ગઈકાલે કરવામાં આવી, કારણ કે જે છેલ્લે હમણાં દુર્ઘટના બની એ દુર્ઘટનાને જોઈને સરકાર દ્વારા ફરી વિચારણા કરવામાં આવી કે ભાઈ આ બ્રિજની અમે જાહેરાત તો કરી દીધી છે, પણ જો હવે ફરીથી જાહેરાત નહીં કરીએ તો પબ્લિક અમારી ઉપર રોષ કાઢશે. એટલે એ ઘટનાને ધ્યાનમાં રાખીને ગઈકાલે ઓફિશિયલી ફરી ધ્યાન દોરવામાં આવ્યું. જ્યારે જ્યારે આવી ઘટના બને છે એટલે સરકાર કહી દે કે ભાઈ આ બ્રિજ તોડવાની જાહેરાત તો સરકારે 8 મહિના પહેલાં કરી દીધી હતી, પણ હજી સુધી બ્રિજની પરિસ્થિતિ એની એ છે, ચોમાસામાં નીચે એટલું પાણી ભરાય છે કે અહીંયા એટલો ટ્રાફિક જામ થાય છે, પ્રજા ત્રાહિમામ થઈ જાય છે. હવે સરકારની આંખો કેમ નથી ખુલતી એક મોટો પ્રશ્ન છે કે બ્રિજનું તોડે નિરાકરણ લાવે તો અહીંયાના લોકોને ટ્રાફિકમાંથી અને અન્ય સમસ્યાઓમાંથી ખૂબ જ મુક્તિ મળે. અહીંયાની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. આની પહેલાં અનુપમ બ્રિજનું આ રીતના હતું કે અનુપમ બ્રિજ એની સમય મર્યાદા કરતાં એક વર્ષ મોડો ચાલુ થયો. એના પછી આવ્યો હાટકેશ્વર બ્રિજ, તો સરકારે વર્ષ પહેલાં કહી દીધું હતું કે બ્રિજ તોડવામાં આવશે, ટેન્ડર આવે ના આવે. તો હવે આ બ્રિજની અમે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તૂટે. સરકારે ગઈકાલે જાહેરાત તો કરી દીધી કે ભાઈ 4 કરોડના ખર્ચે આ રીતના તોડવામાં, પણ ક્યારે તૂટશે? એક છેલ્લી સમયગાળાની ડેટ આપવામાં આવે કે આ તારીખ પહેલાં બ્રિજ તૂટી જશે.
જેને બનાવ્યો તો અજય પ્રાઇવેટ લિમિટેડ, એની સામે તો ખાલી એફઆઈઆર કરીને સંતોષ માંડે, શું કાર્યવાહી થવી જોઈએ?
પણ સાહેબ, બધાની મિલીભગત હોય, એનો ભાગ પણ કમલમમાં જતો હોય, અધિકારીઓને જતો હોય, તો એ એને શું કરવાના? અને અજય ઇન્ફ્રાને પણ પૈસા આપવા પડતા હોય ત્યારે આ ઘટના બને છે. અને આખું ગામ જાણે છે કે 20% ને 30%ની કટકીઓ થાય છે, તો અજય ઇન્ફ્રા ઉપર સરકાર જ મળેલી છે, તો એફઆઈઆર સિવાય બીજું શું કરે?
જી, આ બ્રિજ માટે અમે ઘણી બધી વાર આ લોકોને આવેદનપત્રો આપ્યા, રજૂઆત કરી, પણ આ ઘણા સમયથી તોડવામાં આવી રહ્યો નહોતો. હવે ગઈકાલે આની રજૂઆત ઓફિશિયલી ડિક્લેર કરવામાં આવ્યું છે, પણ એ ઘણા બધા આપણે જોયું છે કે ગુજરાતમાં અને અમદાવાદમાં ઘણા બધા બ્રિજો પડી ગયા છે, બરાબર? એટલે આ જોઈને તાત્કાલિક એમણે એ કરવામાં આવ્યું છે, પણ એની ચોક્કસ ડેટ આપતા નથી. 7 વર્ષથી આ બ્રિજ બન્યું છે, એમાં 5 વર્ષ આ બ્રિજ 6 વર્ષ જેટલું બંધ રહ્યું છે, બરાબર? લોકોને ટ્રાફિકથી લઈને ઘણી બધી સમસ્યાઓ આ બ્રિજના કારણે રહી છે. તો આ બ્રિજ ગમે ત્યારે જમીન દોસ્ત કરીને તોડવાનો જે નિર્ણય કરાયો છે, તાત્કાલિક એનું અમલ કરવામાં આવે, કેમ કે એના લીધે વેપારીઓને, સામાન્ય જનતાને બહુ જ હાલાકી ભોગવવી પડી રહી છે. અને તમને ખબર છે કે આ બ્રિજ બન્યું ત્યારથી લઈને અત્યાર સુધી 7 વર્ષમાં 2-3 વાર અહીંયા ભૂવા પડ્યા અને એ બધું થયું. આની જે કોન્ક્રીટ અને પેલું નીકાળવામાં આવ્યું એ બી હલકી ગુણવત્તાની નીકળવામાં આવી. તો પછી આનું આ બનાવવા પાછળ અને પાછું તોડવાના જે 4 કરોડ રૂપિયા જે ખર્ચો છે એ બધું આપણે જોતા એવું લાગી રહ્યું છે કે આમાં ક્યાંય ના ક્યાં ભ્રષ્ટાચારના તાર દેખાઈ રહ્યા છે. અને આને જે ફટાફટ અમલ કરવામાં નહીં આવે તો આને હેરિટેજ બનાવીને અને બીજેપીની સરકારમાં એક પેલો જોરદાર ને મોટો નિર્ણય કર્યો છે એવું કર્યું દેખાશે એવું લાગી રહ્યું છે.
કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, અમદાવાદ.